રાધનપુરના પોરણા ગામે સ્વરોજગારના સર્ટી આપવામાં આવ્યા. બ્લુ પાઇન કંપની દ્વારા છ માસની ટ્રેનિંગ આપી સર્ટી આપવામાં આવ્યા હતા. રાધનપુર તાલુકાના પોરણા ગામે ભાડિયા અને પોરણા ગામના લોકોને સ્વરોજગારી મળી રહે તે હેતુસરથી બ્લુ પાઇન સોલાર કંપની દ્વારા છ માસની ટ્રેનિંગ આપી સર્ટી આપવામાં આવ્યું હતું. રાધનપુર તાલુકાના ભાડિયા અને પોરણા ગામ વચ્ચે નવીન બની રહેલ blue pine agri solar company દ્વારા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના દીકરા દીકરીઓને રોજગારી મળી રહે તે હેતુસરથી સાઠ દીકરા દીકરીઓને છ માસ પહેલાં ટ્રેનિંગ આપવાનું શરૂ કર્યું, જે ટ્રેનિંગ પૂર્ણ થયા બ્લુ પાઇન કંપની દ્વારા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તે હેતુસરથી સોલાર પેનલ ઇન્સ્ટોલેશન કોર્સ પોરણા કેન્દ્ર ખાતે સર્ટી આપવામાં આવ્યા, જેમાં મેનેજર રોહિત સિંહ, કમ્યુનિકેશન સુચિત્રાબેન, મેનેજર ઈએસજી મોહિતભાઈ રાણા, સિવિલ ઇન્ચાર્જ વરુણ ધાકડ, આનંદ પરમાર, દાનિશ અયંબપંત, મનીષ પાંડે, મુકેશ ઠાકોર, શશી કનોડિયા, ઉપનેશ રાયસાઈ, સરપંચ ઉદેશી સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
દ્વારા જે અહીં પ્લાન્ટ લાગેલો છે તેના દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી છે. ટીઆરએસટી દ્વારા જે છ મહિનાની સોલાર ઇન્સ્ટોલેશન ટ્રેનિંગનો અહીં કોર્સ ચાલતો હતો, જેનો છ મહિનાનો ક્લાસ અહીં પૂરો થતાં અહીં બ્લુ પાઇન એનર્જી દ્વારા તમામે તમામ છોકરા અને છોકરીઓને સર્ટી આપવામાં આવ્યા. તેનું આજે અમે ખૂબ ખૂબ ખુશ છીએ અને તમામે તમામ છોકરાઓનું ભવિષ્ય પણ આ સર્ટીથી સારું થશે અને તેમને સ્વરોજગારી મળશે એવી અમને ખૂબ આશા છે.
શું નામ છે?
ઠાકોર ભગવાનભાઈ અમરસિંહભાઈ, solar installation trainer.